નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. જાંબુવાના વુડાના મકાનમાં રહેતા રહીશોનો રાવપુરા શાળા નંબર એકમાં આવેલ આવાસની કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો. જાંબુવાના વુડાના મકાનમાં રહેતા રહીશોનો રાવપુરા શાળા નંબર એકમાં આવેલ આવાસની કચેરી ખાતે હલ્લાબોલ. વડોદરાના છેવાડે આવેલ જાંબુવાના વુડા મકાનમાં રહેતા અને પ્રાથમિક સુવિધાથી વંચિત રહેવાસીઓ આજરોજ વડોદરા રાવપુરા શાળા નંબર એકમાં આવેલ આવાસની કચેરી ખાતે પહોંચી હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા તેર વર્ષથી વુડાના મકાનમાં રહેતા જાંબુવાના રહેવાસીઓ જ્યારથી મકાન લીધું છે ત્યારથી કોઈ પણ પ્રાથમિક સુવિધા મળી નથી. ત્યારે પણ તે પાણીના ટેન્કરો લઈ આવતા હતા અને આજે પણ તેઓ કૂવામાંથી પાણી ખેંચીને પોતાની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારત હોવાને કારણે જાંબુવાના વુડાના મકાનમાં ત્રણ ગલીઓમાં નોટિસ ફટકારી હતી, જેથી ત્યાં રહેતા રહેવાસીઓમાં ગભરાટ ફેલાતા આજરોજ રાવપુરા શાળા નંબર એકમાં આવેલી આવાસની કચેરીમાં આવી પોતાની રજૂઆત અને વેદના ઠાલવી હતી. તેઓએ પોતાની રજૂઆતમાં જણાવ્યું છે કે છેલ્લા તેર વર્ષથી તેમને આવા જર્જરિત મકાન આપી દેવામાં આવ્યા છે, જેથી તેઓને મકાનની સામે મકાન મળે. ત્યારે તંત્ર તરફથી પણ તેમને જણાવવામાં આવ્યું હતું કે તેઓ પોતાના મકાનનું સમારકામ કરી ત્યાં વસવાટ કરી શકે છે.
અમે જાંબુવા હાઉસિંગ ઉડાના મકાનમાંથી રજૂઆત લઈને આવ્યા છે. હવે એ ભાઈ એવું કહે છે કે તમે તમારા ખર્ચે રિપેર કરો. અમારા ખર્ચે રિપેરિંગ કરીને એ લોકો એવું કહે છે તમે રહેશો તો અમારી ગેરંટી નહીં. હવે સોળ મકાન છે ઉપરા ઉપરથી બસ ચોથા માળના, હવે નીચે છે અમુક અમુક નહીં રહેતા, એ લોકો ના કરે અને પડે તો એ ગેરંટી કોની? બરોબર. અને અમારા મકાન તોડીને મકાન આપ્યા છે એટલે અમને મકાનના બદલે બીજે મકાન અમને શિફ્ટ કરી આપે. અને સાત દિવસમાં ખાલી કરવાનું કહ્યું તો સાત દિવસમાં કેવી રીતે ખાલી થાય? સાત દિવસમાં અમે ક્યાં જઈએ?
અમારી જવાન જવાન છોકરીઓ કઈ લઈને જઈએ અમે?
આ કઈ કચરાનો ઉકેડો થોડી છે કે સાત દિવસમાં ખેતરમાં નાખીને ખાલી થઈ જાય?
નાના નાના છોકરાઓ કઈ લઈને જઈએ?
હે, તો આગળ નવસો નવ્વાણું મકાન છે બધા, બરોબર. એમાં ત્રણ જ લાઈનમાં નોટિસો મારી છે અને ત્રણ જ લાઈન એમણે ખાલી કરવાનું કહ્યું છે.
અમે રજૂઆત લઈને આવ્યા છીએ કે જાંબુઆ હાઉસિંગ ઉડાના મકાનના અંદર આ લોકોએ નોટિસ નાખી છે. હવે નોટિસ એ પ્રમાણે નાખી છે એ લોકોએ કે જ્યાં અમે રહીએ છીએ ત્યાંના મકાનો આ લોકોએ જર્જરિત સાબિત કર્યા છે. હવે ત્યાં ટોટલી નવસો મકાન છે. નવસો મકાનના અંદરથી આ લોકોએ ત્રણ ગલીની અંદર નોટિસ મારેલી છે કે આ લોકોએ જર્જરિત સાબિત કરેલ જ છે. હવે એના અંદર એવું છે કે જર્જરિત તમે સાબિત કરો છો, આજે તેર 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 વર્ષ થયા છે મકાનને મકાનને તેર વર્ષ થયા છે. આ લોકોએ તેર વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે, તો અમને મકાનના બદલે મકાન જોઈએ છે. અમને કોઈ બી જાતની આ લોકોએ સુવિધા અત્યાર સુધી આપી નથી. અમારે પહેલાં પણ પાણીના બંબા આવતા હતા, અત્યારે અમે કૂવાના અંદરથી ખેંચી ખેંચીને પાણી ભરીએ છીએ. કોઈ બી જાતની સુવિધા છે નહીં. ને અમે રજૂઆત અહીંયા મકાનની કરવા માટે આવેલા છે. હવે મકાનની રજૂઆત કરવા આવ્યા તો અમે સાહેબ જોડે વાત કરી. સાહેબ અમને એવું કહે છે કે તમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકો છો. અમે જાતે પોતે રિપેરિંગ કરીને રહી શકીએ છીએ, તો અમારી પાસે અત્યાર સુધી કોઈ જાતના અમારી આવક એટલી બધી છે નહીં. અમે ત્રણસો રૂપિયા યા તો ચારસો રૂપિયા રોજે અમે કામ મજૂરી કરતા હોઈએ છીએ. અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ?
બાય ચાન્સ કોઈ કોઈકના ઘરની અંદર રિપેરિંગ કરાવી લીધું, રિપેરિંગ કરાવી લેશે તો સરકાર જવાબદાર લેશે, કોર્પોરેશન જવાબદાર લેશે?
કોર્પોરેશન તંત્ર દ્વારા ત્રણ કેટેગરી નક્કી કરવામાં આવી છે. તેમાં એ, બી, સી એવી ટાઈપ એક કરવામાં આવી છે, જેમાં એ ટાઈપના જે મકાન તે અનેકો જે
એ સર એ કહે છે કે તમે રિપેરિંગ કરીને રહી શકો છો. અમારી પાસે હમણાં ત્રણસો ચારસો રૂપિયા રોજે અમે મજૂરી કરીએ, બરાબર? એના એનું કારણ એ છે કે અમે ત્રણસો ચારસો રૂપિયાથી અમે મજૂરી કરતા હોઈએ છીએ. હવે અમારી પાસે બચત થતી નથી, અમે રિપેરિંગ કયા હિસાબે કરાવીએ?
તમારે ઘર તો મળે છે ને? તમે સમારકામ કરવાની વાત કીધેલી છે, ઘર ઉતારવાની વાત તો નથી ને?
ઘરનું એ લોકોનું કોઈ નક્કી નથી. એ લોકો અમને સાત દિવસની અંદર નોટિસ આપી છે, સાત દિવસની અંદર જર્જરિત સાબિત કર્યા છે એ લોકોએ, તો એ લોકોએ ડિક્લેર કર્યું છે કે સાત દિવસની અંદર તમે મકાન ખાલી કરો. હવે મકાન ખાલી કરીને અમારે જવું ક્યાં?
સમારકામનું કોણે કીધું તમને?
સમારકામનું અહીંયા અમે એક નંબર ઓફિસમાં આવ્યા છે, ત્યાંથી સાહેબે કીધું છે.
લેખિત લેખિત લેવામાં આવી છે?
ના, લેખિત લેવામાં આવ્યું નથી ને એમણે લેખિત કોઈ આપ્યું નથી.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એટલી છે કે એ લોકોએ જ્યારે દસથી બાર વર્ષના અંદર જર્જરિત સાબિત કર્યા છે તો અમને મકાનના બદલે બીજી જગ્યાએ મકાન જોઈએ, અમને બીજી જગ્યાએ સવલત કરી આપે.
શું નામ?
મારું નામ બિલાલ શાહ કાળુ.